નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિરમગામમાં ઘરેલું ગેસના બાટલામાંથી કમર્શિયલ ગેસ રિફિલિંગનું કૌભાંડ પકડાયું. મદાર ગેસ સર્વિસ દુકાનમાં ગોરખધંધો ચાલતો હતો. મામલતદારની ટીમે ગેસની બોટલો સહિત બેતાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરી એક શખ્સ સામે કાર્યવાહી હાથ ધરી હતી. ગરીબોને ઘરેલું ગેસના બાટલા મળતા નથી ત્યાં વિરમગામ જુમ્મા મસ્જિદ પાસે પોલીસની ટીમે દરોડા પાડીને ગેરકાયદેસર રેતુ રીતે ઘરેલું ગેસમાંથી કમર્શિયલ ગેસ રિફિલિંગ કરવાનું કૌભાંડ પકડી પાડ્યું હતું. તંત્રની ટીમે દુકાનમાંથી ગેસ રિફિલિંગના સાધનો અને કુલ બારથી વધુ ઘરેલું અને કોમર્શિયલ ગેસના બાટલા સહિત આરોપીની ધરપકડ કરી હતી. વિરમગામ ટાઉન પોલીસે ટીમને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે જુમ્મા મસ્જિદ પાસે આવેલ મદ્દાર ગેસ સર્વિસની દુકાનમાં ગેરકાયદેસર રીતે ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરમાંથી કમર્શિયલ ગેસના સિલિન્ડર રિફિલિંગનો ગોરખ ધંધો કરવામાં આવે છે અને કમર્શિયલ તથા ઘરગથ્થુ ગેસના બાટલા ઊંચા ભાવે ગ્રાહકોને વેચાણ કરે છે. બાતમીના આધારે પોલીસની ટીમે રેડ કરતા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ જણાઈ આવતા વિરમગામ મામલતદાર તથા અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીને સ્થળ ઉપરથી નિરીક્ષણ અર્થે બોલાવી તપાસ હાથ ધરી હતી, જેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ જણાઈ આવતા ગેસની નાની મોટી બારથી વધુ બોટલો, ઇલેક્ટ્રિક વજન કાંટો, ગેસ રિફિલિંગ સાધનો મળી કુલ રૂપિયા બેતાલીસ હજાર સાતસો અગિયારના મુદ્દામાલ કબજે કરી આરોપી મોહમ્મદ સોએબ ગુલામ મુસ્તફા કામદારને ઝડપી પાડી આવશ્યક ચીજવસ્તુ અધિનિયમ મુજબ ગુનો નોંધી વિરમગામ ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી.